મારી શોગન સીતાફળ એક આ સીતાફળ આવી ગયો છે. અમે તો સીઝન આવી ગઈ છે. આ જો તે આ મોટા મોટા ડોરા થઈ ગયા છે. આ ડોરા કહેવાય કે પેલું કે ઓશો ઓશો ખુલી ગઈ છે. આમ તો પેલી કૂતરી બી વાયનો છો બચ્ચાની ઓશો અઠવાડિયે ખુલે ઈમો એને ખુલી ગઈ છે. એક કઈ સીતાફળ કોઈ અડે તો ખરા હે. મોકલી મારી શોગન, હું તો મારું કરમ જાજી ગયું છે. હા, જબ્બર સીતાફળ આયા છો. આ બાજુ એ પાછો ઢગ લઈને ઢગ લે છે મોકલી મારી શોગન. અરે હું તો એટલો ખાવા છે, એટલો ખાવા છે તે જબ્બર. હા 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 હા, મોકલી મારી શોગન. ના હોય તો પછી મારે પેલો વીઘો હેતર છે તે ઓની વાડી કરી ગાલું મેળ આવે તો. હા, મારો ઓછો પાછો નહીં, જે એકાદું મળ્યો ને હાથ તો ટેસ્ટ થાય તો આજ કરવાની મીઠાઈ હું છે ને હું નહીં તાન હું. અને પાછી સીતાફળી આમ મસ્ત બિયારણ છે, હારું જબરજસ્ત.
અલે મૂર્ખા, હું કરે ચાબાદ?
સીતાફળ બહુ તારું છે.
અમારો છે દેખાતું નહીં આ બધો સીતાફળ.
સીતાફળ તારા બાજુ હોય કોઈ મારા ઘેર નવાબ ને નહીં તારું સીતાફળ.
અરે આ બધા નહીં, આ નહીં લબરી રે સીતાફળ.
સીતાફળી મારી છે, હું કીધું?
મારો છે સીતાફળ. માં જાણીયો.
મારો સીતાફળ તું ખાવ.
અરે તું સીતાફળ ઓલે આટલી બધી દાદાગીરી કરે છે?
મત તું તારી યાદ બનાવજે પાછો સીતાફળ ના આમ જોતો નહીં, હમ હું સીતાફળની ઓશોમાં ઓશોમી લઈને જોતો નહીં.
તું ઓળખે છે લે? ઓળખે છે તું? આ ગોડાનો સીતાફળ છે.
ઓળખું છું, ઓળખું છું, લે ઓળખું. હું તું તારે હું છે? હા, હું તું તારે
કશું નહીં, દંડ છે, દંડ છે, દંડ છે.
દયા આવશે એટલે જતું કરું છું પાછો.
મારે તારા પર દયા આવે છે. મારી માની સાગર ને કામ ના સીધે સીતાફળમાં ડુબાડી મારે.
લાવજે 2 લાખ રૂપિયા આલજે, દયા આવશે તો.
હા,
લાવજે 2 લાખ રૂપિયા આલજે, દયા આવશે.
બાટકો લઈને બે હજાર ગોમ માલ છે બધો.
તે દયા આવશે મૂર્ખા, તું એમ કે છે કે દયા આવશે તારા પર.
તું ભાઈ છે એટલે નકમ ને હાલ ફેરી નાખશે, વાર નહીં કરું.
એ આમ જો, આમ જોઈ ને આમ લેખી જા. સીતાફળ આમ જોતો નહીં પાછો.
મારા સાઈડ છે સીતાફળ, આ બધો મારો છે અને આવે મારો છે.
હે ઓમાય ઓમાય, આ પેલી કૂતરી બેહરી ને 8-10 બચ્ચો લઈ, એ તારા બાજુ છે. કૂતરી બચ્ચો લઈ જા તું, એ નહીં લઈ જા.
કૂતરી ભેગો તું એ જઈને બે જાય કર.
એક તો મારો પેલો ભોનો રીહોને હતો, રીહોને હતો. સીતાફળ ખાવાનું મારા ઘેર સીતાફળ તો કાચો પડે. તે દા હું પેલા રંજુબાને ઈ જોયા તો સીતાફળ ઈવન પાકી તો જેવા છે, મને ના હોતી ઈકન જવા દે તો વળી લઈ આવું તો વળી ભોનો તો સોનો રે. ચો હેડે છે જેઠાલાલ?
શું થયું? કોણ રોવા મોડી દે? સોનોરો સોનોરો કરો છો.
અલે યાર, મારો પેલો ભોનો એક ઘેર આવ્યો છે ને, અને મારા સીતાફળ ઘેર છે બરોબર, એટલે સીતાફળ કાચો પડે એટલે ભોનો રીહોને તે મૂકી ના હોય તો પેલા રંજુબા ઈવન ઈ સીતાફળ છે ઈવન પાકી ગયો છે, તો મૂકી લઈ આવી તારે વળી થોડી વાર માત્ર સોનો તો રે.
હાલ છે ખરા.
અમે જઈએ તારે ખબર પડે.
ખમામ ખોટલી ને ડમામ લોટલી હાલતા હોતા કે હું એ આવું તાન બે ચીકુ લેતા આવું હું એ.
અરે ચીકુ નહીં, સીતાફળ.
હા, એ રોય સીતાફળ યાર, એ જ કે તો પણ ચીકુ આવડી ગયો.
એટલે સીતાફળીમાં ચીકુડીમાં કોઈ ફેર નહીં લાગતું જ નહીં.
આ તો ચોપડાની જીભ છે તે ઓમય જતી રહે ને ઓમય જતી રહે. હરખીરી હોય તો ઝઘડા બગડા દાવા ના થાય.
હા, બરોબર. નાવા તો મારે રંજુ ફોન જવા દે.
તો મારો તો પાછો ગોડા મજા નહીં આવે છે.
મારો છે બધો.
હે, આમ જતું રહો, આમ હેડ. માં ઓય અડવાનું નહીં હું કીધું.
તાર ભાઈ આવ્યો છે.
તારા બાય વાય છે.
ઓવે.
લે ઉપર પૂછવા જે બાઈક ઉપર બેસે હે.
હા, લે.
રંજુભા, તમારો ભાઈ મારો ભાઈ બંને બે ભાઈ ભાઈ ચમ લડો તમે?
હા, વાત છે આ મારું સીતાફળ. હા, બસ પણ ના કરે છે.
હા, કે મારી સીતાફળી છે, મારી છે સીતાફળી.
સીતાફળ હોમી વાતો કર, સીતાફળની ઓશો ના માં ઓશો મિલાઈને પાછું.
એ નજર બજર ના લગાતું સીતાફળ પર, નકર મજા નહીં આવે.
અલે રંજુભા.
અરે વાત તો વાપરો.
નહીં યાર, તમે મારે પેલો ભોનો રો યાર, બે સીતાફળ તોડીને આલો કે યાર.
ભોનરો છે?
ઓહો.
તે
બે સીતાફળ તોડીને આલો.
એ આમ સાબા, આવું ના હોય યાર, સીતાફળ ના મળે. સીતાફળ માટે તો આખી લંકા લાગરી છે, ખબર છે?
અરે બે સીતાફળ માટે તારે આખી લંકા લાગી જાય.
ઓહો.
આ સીતાફળ તો રંજુભાની યાર, દર સાલ હું તો લઈ જાઉં.
સીતાફળી મારી છે અને શોભા માગે એટલે સીતાફળ આલવાનો છે મારે.
એ! હું તાર ભાઈ આવી હતી, મારી છે.
અરે બાય આઈ છે, તાર બાય આઈ છે.
ઓહો.
મજા નહીં અમને પણ માપમાં રહેજે.
અલે એ.
માપ મારે જે તું કે મજા નહીં આવે.
અમને પાછો તારમાં એવું એટલે ને તો નહીં ખુલી શકે.
આ સીતાફળી તો
અને હું તને કોટો મેં એવું વેટે ને તો કોટા નહીં કાઢી શકે.
અલે રંજુભા, વેટી નાખ છે ખૂટા.
લે વેટ વેટ વેટુ.
વેટુ.
અલે માર છો નહીં લે જા બોલે.
મરવા દે કે કોઈ વાત છે.
એ યાર, તમે જવાન કરજો યાર. સીતાફળ લેવા આવી ગયા
ઓ તારી અમર રંગ તારી લાવી પડશે, અમાર હરકમ મારા જીવ વેરવું પડશે.
હું થયું?
અરે આ
એ રંજુભા, આ તો યાર તમે ધક્કા ધક્કી કરે છે ને સીતાફળી તમારે આમ બે સીતાફળ માગે આટલું બધું ખેંચે છે, આવું તો ના ચાલે રંજુભા.
અત્યારે મેં ચાલે તમને થોડી આવું ભાડા પાસે થેલી ભરી આવું છું સીતાફળ.
તો ઠોકો કે.
ઓવા.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. આ બેને લડાઈએ ને આપણને સીતાફળ નહીં હાલે.
મારો
આપણને સીતાફળ નહીં હાલાય રે. આ બેને લડાઈ લડાઈને મારી મય નાખાય છે.
અડવાનું ના પાડી પાસે તારે નહીં અડવાનું.
અલે એ વાત કહું હોય આવો.
હું છે?
હું સીતાફળ તો મારી હોય ને તો તમ તારા ઓમ વિલા ના પડતા ઠોકો તમ તાર, હું તમને કહું છું વિલા ના પડતા.
બોલતા હતા.
સીતાફળ આલું છું, અમથાબા ચિંતા નહીં કરે.
એ!
કશો વાંધો નહીં.
કાં આલવાનું છે સીતાફળ?
અમથાબા ને.
નહીં મળે કઈ સીતાફળ, આવરું હીજરું એની મળે.
હો.
સીતાફળ નું.
તો તારો બાપ પાણી વેરવા નતો આવ્યો.
માર ભાઈ વેરી છે પોણી.
એ મારી વાત સાંભળો. લડો તો ભલતી પણ મોહન મારતા નહીં તમે. વાત તમને ચોખ્ખું કહું હો.
એ બેટરી, તમારે કોઈ વચ્ચે બોલવાનું આવતું નહીં.
રંજુભા, તમને સાથ આપું હું, ટેન્શન ના લો.
તમે મારતા નહીં તમે. આ તમને કહું હું ઘોડા બાના ઘાતી હું છું પાછો.
કોઈ ડબલ બેટરીઓ કોઈ વાંકાને કોઈ લેવા દેવા નહીં.
એટલા ના મતતા.
અરે ચૂપ.
અરે રંજુભા, એક ઠું અમે છે ને ગોબો પડી જા. રંજુભા મારો.
હા, હા.
મારો.
સીતાફળ ખાવ છે? અરે.
ઠોકો.
એ માજા નહીં આવે.
હા.
ઠોકો.
મજા નહીં આવે.
ઠોકો.
અપા તો ચું દેવારા છે લે.
મુને મારતો મુને એ તો અરે મુને મારતો.
તું આડ્યો. તારું સીતાફળની જો. અલે આમ થા તું મને ઓળખતો નહીં લે.
અરે હું તમારું લે મારું એ ગોડાબા, હું તો રંજુબાને કહેતો.
અરે રંજુભા ના મારતા લે, જપો લે યાર, વાતમાં કોઈ શાન નહીં. રંજુભા ના મારશો યાર.
અરે યાર. જાસ મન બસ મામના હાલ ઉડી જા.
રંજુબા તમને તો ઠોક્યો.
કને?
ઈને.
અરે મને ઠોકી દે.
કાને?
તે અમને પાટો માં પાછળથી ઓમ ઓમ કરીને.
એ તો નહીં મારે.
તી માર્યો છે, તી માર્યો.
ઈ મારે છે.
ઓ તારી સીતાફળ મારી.
તી મારે છે.
અરે જી સીતાફળ ખાધું ને તી માર ખવડાઈ. હા, માર ખવડાઈ. હા હા. હજી ઓળખતો નહીં તું.
તું મારા હજી ઓળખતો નહીં.
અલે ચેવી મજા આવી હતી, બરોબર તો?
ઓહો પાછો.
ઓળખાય છે તું?
સીતાફળ મને મારો.
અલે ઘોડા પર લડશો નહીં લે. અલે ઘોડા પર લડશો નહીં લે.
અલે આ તો રંજુબા
બે સીતાફળ ઓલે હું લે લડો.
સીતાફળ નાડવાનું નહીં પાછા.
મારી છે સીતાફળી.
જો જો, વચ્ચે ને વચ્ચે બેટરી ના પાડી.
અલે મને હું લે મારો છો?
ઠોકો ઠોકો.
તારી
અરે ઓય!
મજા નહીં આવે બા હમણાં જે.
મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે તારે? હા? કેમ? અરે કેવી મજા? હા? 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 કેવી મજા લાઈ તારે?
રંજુબા, અલે આવું તો ના ચાલો ને, માર ખોવાઈ ગયા તમે.
એ બેટરી, તું પાટો લે મેલો છે. હા.
પાટું મેલ્યું હો, પાટું મેલ્યું.
ભગવાનની જોકે હું હોય સાઈડમાં છું, જોકે નહીં બીજા મારા હોમ તમારી એમ કહું છું, જપો બે ચીકુ સીતાફળ ઓલે ના લડશો.
તારી ડોશી મારેલી હોભરાય તો તી બે પાટો મેં મેલે.
મારી તો શું લે લડ?
તાર તો તી મેલ્યું છે. તું હમ ખાતો નહીં, મેલ્યો છે બે.
અલે ઘોડા પર તમે જોજો, મને મારો છો, આમ જાઓ કે યાર.
એક બાજુ હો.
આ આ આ.
હમણાં હાલ સસ મન બસ મામના હાલ ઉડી જશે.
એ ગોડા, જો તો નહીં બોલવાનું. રંજુબા ના બાઈ વાયલી આ સીતાફળી, તમે ચો મંડ્યા છો?
હા.
તારે સીતાફળ લેવા હોય તો બાજાર જઈને લઈ આ દોડ.
એ આમ થાબા.
અરે ખરેખર સીતાફળ તો મારી મોક્ષ છે.
એ હટો લે, હટો. આમ થાબા તોડ લેજો સીતાફળ જીતો અમે.
આમ સીતાફળ વારી માં હલી.
અરે રંજુબા, લે આ તો ઠોકર લે.
મારે. હા.
તારી
સીતાફળ તો મારી છે, ગોડો પર ખાલી એક કરે છે, તમે તાર લઈ લ્યો.
તો લે, મોટો મોટો જોઈને તોડજો હો.
હા.
એ તને દેખી છે, આ શું છે?
હમણાં હાલ મરી ગયો.
તમે હું યાર જોઈ રહ્યો, મને તો ત્યાં પર ઠોકી નાખી, ગોબો પડી ગયો કાંઈ.
શું કરવાનું કે છે?
ખૂંદી નાખો તમે યાર.
ભાગો બરાબર નો.
આ ભાગો ભાગો.
આમ સીતાફળ ફાડી ગાલું, ફાડી ગાલું.
હા, દોત દેખાવા જોઈએ કારા.
ઓ શો શો આમ એની જુદી પાડી ગાલું.
હા, ઓછો અલગ તો
હા, સીતાફળ માગે એમ તું?
એ એ ઉપર સીતાફળ મારી છે.
સીતાફળ મારો છે. હું કીધું સીતાફળ આજે મારો, કાલે મારો પાછો.
તું પીછે से उंगली क्यों करता है? અરે મજા નહીં આવે.
જો જો જો, પાછું ચાલુ કર્યું છે અને એવાના નામનું ચાલુ કર્યું છે. મારી મારી જોગન.
સીતાફળ.
સીતાફળ મારો મારો ને મારો.
અરે આવું ચલે, આનો બખારો છે.
રંજુબાનો, રંજુબાનો.
એ, આનો બખારો ચાલુ છે.
અલી યાર, સીતાફળ ની યાર ચોંબા.
હું થયું તે?
હા કે સીતાફળ મારી છે. અરે ઓવા સીતાફળ મારી છે ને.
આ સીતાફળ થયો ને એટલે આ બાજુ સીતાફળ વેની ખાવા આવી ગયો છે. આમ તો નહીં આવતો પાછો વરા હુધી.
અલે પણ મેટલ હું છે એમ કયો કે મને સીતાફળ, આ સીતાફળ માટે લડો તમે?
હોવે. તાને હું છું ભાઈ, સીતાફળી મારી છે ને અરે બાથે પડ્યો છે.
મારી છે સીતાફળી.
અલે આ તો સીતાફળી ગોડાબાના બાય વાઈ છે.
ના હોય સોમભાઈ એવું.
અલે મને ખબર છે યાર, હું એ વખત આ નેનો હતો.
દર સાલ હું સીતાફળી લઈ જતો એમ બાય વાળેલી સીતાફળી તો યાર.
એટલે હું એ જ કહું છું કે ગોડાભાઈ વણી છે.
મારી છે યાર સીતાફળી.
લે લે લે, બાને માર બાને પૂછવા જવું છે, પૂછવા જવું, બાઈક ઉપર બેસો હેડો.
તમારો બા ઈ જઈને કોઈ પાછું આવે ખરું?
ઓ મેટાપુરા જઈને પાછું બાઈક લઈને જતા રહીએ ઉપર.
તે કોમ કરો, ફોન હોય તો કોન્ટેક્ટ કરો, એ કંતે આવા નેચા પાછા.
ફોન હોય તો ફોન કરું.
વાતો કરો છો યાર, આ રીતના બખારો કરે આ ઘર વગને સીતાફળનું ઝાડ છે તે બે જણા રાગામ પર ખોક.
હું તો નહીં અડવા દે કઈ માં.
જો જો.
અલે ગોડા
બનાવવા આયા તમને, બનાવવા આયા રંજુબા, બનાવવા આયા.
હાચી વાત છે.
મારી વાત વાપરો. તમે હોય રહેતા નહીં ગોડાબા.
તાને
સીતાફળી તમે ભલા વાય તમારા બાને, પણ સીતાફળી તો મોટી હોય ને કરી છે.
રોજ બુવાની વેરું છે યાર શોમાં.
અલ્યા એ તમે તો કોક દારો વેચતા, પણ હાચવવાનો ને અવેર કરવાનો હોય કર્યું છે બધું.
તું તો સીતાફળ 12 મહિને તું સીતાફળ વેની ખાવા ખલકુરિયો ના પઠે મોય હેડ આવે છે અને 12 મહિને હું આમ 12 મહિનાના બધા દન મોય પોણી વેરું છું, ખબર છે તને?
આ રીતના લડવાનું ના હોય યાર.
તારો ભાઈ મારો.
ને કરવાનું કરે.
એ એ ગોડા, તારો ભાઈ મારો ભાઈ.
કહી દેજો યાર, બસ મજા નહીં આવે.
અલ્યા એ તમે મરવા દો ને, આ બે જણા શું કરે છે? હોય કે ના લડો છો તમે? છોરાવા આયા, શું કરવા આયા તારે?
હું તો મારા ભોના માટે બે સીતાફળ લેવા આવ્યો હતો. હું તો દર સાલ અમે લઈ જાઉં, પૂછો રંજુબાને.
સીતાફળ લેવા આવી ગયા હતા.
જો જો મારી માની છો કે ના, આ બે લેટવા ગોમની ઉભેટો, આ મફતનું વેણી ખાવા વાળા જ છે.
એ સંભા, ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, હરખું બોલજો.
એવું જ લાગે છે.
મારી ડોહી બીમાર પડી હતી, ના ઓલે બે સીતાફળ લેવા આવ્યો તો.
અલે આ સીતાફળ માટે તો આ બબાલ ચાલુ છે.
મી એક વાર
તમારે થોડી શરમ આવે તો કોક તો હોય તો છોડે હેડજો ભાઈ, તમારે સીતાફળ નહીં લેવા, અમારે બજારથી લઈ આવીએ છે ને એમ કે કોક.
ઓ એને મી કીધું,
એ છોડાઈએ જ છે, એક કલાક થી અમે બે જણા છોડાઈએ, પૂછજો.
હું છોડાવો ભલા માણસ, આટલો બધો બખારો ના થાય છોડાવતા હોય તો.
ઓ એને મી કીધું આ કી મારા ડોહીને ખાવા બે સીતાફળ.
સોમભા,
મી કીધું હાલ જીવતા ના મારા ડોહી મરી જાય ને એટલે પાછું મોહણીયો મેલવા બે સીતાફળ આલે.
તમે બે બે મૂર્ખા છો, વાયના વાદે રહો નહીં, નકા પાડોશમાં તમે એકબીજાને ભેગા નહીં મરી શકો. તમે લડાવા વાળી ઉભેટો છે આ હરકતામાં જીવ વેરવા વાળા બે જણા, ખબર તમને?
આ લડાવાળા છે. હા શિવા છે રે, હા હા શિવા છે.
અરે રંજુબા તારું ભાઈ મારા ભાઈ, આપણે પહોંચે ભાઈ ભાઈ.
સાચી વાત કરે છે લાગે છે.
હું લે લડાવ, હું તો ભોણિયા માટે સીતાફળ લેવા આવ્યો તો.
એટલે તું ઓમ લડાવા તો ના ભાઈ ભાઈ થઈ ગયો.
અલે ભોન્યા માટે સોરાવા પડે કોક નહીં યાર,
એ રંજુ સોમભા, હું તો થોડો લડાવવા આવ્યો.
મને લાગ્યું છે તે એવું તારા બે લડાવે છે.
કોક તો હોય તો સોરા, આટલી બધી મેટર થાય યાર.
મને લડાવે, તમે તો લડાવો યાર.
સાચી વાત છે.
મારી વાત વાપરો, એક કામ કરો, આ ભલે તમારા બાએ વાય કે આના બાએ વાય, પણ બે રાગ હંપકો બેના વચ્ચે છે સીતાફળી, તે અડધો અડધો વેચી ખાવાનો ભલા મોના, અને છોકરો રાજી કરવાનો મેલાનો.
રંજુબા બે લેતો તો તારે એક લેવાનું, એમાં હું
કોકને ખવડાવીને ખો ને તો એમાં હારું યાર.
સાચી વાત છે.
અનશોમ ભા એવું કર્યું હોય કઈ નહીં નહીં ખાવાનું, મારે નહીં ખાવ. ઉપર ખલુડીઓ ને પોપટ ખાય તો ના હારું.
હા તો એમ મેકી દો, ખાલકુર પોપટ ને ખવડાવે અને ગોમના છોકરાને ખવડાવે તો
રમ પડે છે મેં કીધું.
હા હા તે એવું કરી ગાલો હારો.
રાજી થાય.
મેં મારા ભોણિયા માટે જ લેવા આવ્યો તો.
આમાં ભોન્યા માટે ભલા માણસ રવા દો, કા મેટલ ચાલે તમને ખબર નહીં પડતી, આપણે બજારથી લાવી દઈએ.
એ તું ને કરવાનું કર ને, અમને સીતાફળ કઈ નાખી તારો.
અરે જોજો, હા જોજો, હું તો બે હાથ ઝપાડતો હતો યાર.
હું જપારો ભલા માણસ, જપારે હોત તો લડત જ નહીં ને, આટલો બધો બખારો થાય યાર.
બહુ બહુ લડાયા છે, બહુ લડાયા છે ને લડાયા છે લાગે છે મને.
બીજું કોઈ નહીં રંજુબા ગોડાબા વાંચ કેવું છે, મફતનું મળે પેલું. અને પેલા આ કમાય છે ને એ તો ઘેર તિજોરીમાં મેક્યા છે.
ઓવા, સાચી વાત છે.
ખણખણિયા.
ઓવે વાયકન જમ વસેલા છે હાથમાં, કાઢવા કાઠા પર જ, બીજું કોઈ નહીં.
સાચી વાત છે, સાચી વાત છે.
આ તો તમારે સમજ્યા ફેર થાય છે ને, કહો આનો સંબંધ રખાય નહીં.
ફોસ પછી હાલ તો ફોલ્લા દુખાય છે હાથ મને કોઈ.
હા ઓવા સમજ્યા વાત ને?
સાચી વાત છે. હા તે ગોડા આપડે તારે સીતાફળ ખાવું નહીં, મારે નહીં ખાવું.
હા,
અને ખલુડીઓ અને પોપટ ખાઈ જાય, છોકરો ખોય,
હા, અને છોકરાને ખવડાવો તો રાજી થાય બાપરો.
સાચી વાત છે.
બરોબર કે?
હા,
જાણો તાને બબાલ કરતા નહીં અને રાગ પડીને રો બે જણા
તો જે વાતની ખમાન મજા પડી જાય આપણ છેવટ છેલ્લે જતા.
તાને હું
સાચી વાત છે.
આવી મેટલો કરાતી યાર પાડોશમાં.
એ મેરે દોસ્ત લૌટ કે આજા,
રંજુબા
વાહ ભાઈ વાહ.
દિલ તેરે જિંદગી અધૂરી હૈ.
હા, આવો રાગ રાખો, આવો રાગ રાખો. લે હડો આબુ હોય તો ગોમ બાજુ.
સાચી વાત છે, આમાં મજા નહીં આવે.
આ જોયું જોયું, આ પેલો ડોસી બીમાર, ડોસી બીમાર કરતો તો જો નીકળી ગયો ને ઉભો રહ્યો સમાધાન કરવા.
હા ડોશો ડોશો કઈ રખાવા આયા તો.
તાના
ઓવે,
સાચી વાત છે.
આમ થાબાને હું કહું છું કે સુધરો, થોડા સુધરો અને છોકરો પાસે પૈસા વાપરો ભલા માણસ.
ના ના ના, વાપરીએ છીએ ને, આપણે તો નહીં વાપરતા, વાપરીએ.
હા લે હરો તાના માં મેટલ કરાવતા નહીં આ રીતના કોઈને.
હા.
હા, મારું હિંમતનગર, હા.